Hello, Jagu's kitchen જર્નીમાં આપ સૌનું સ્વાગત છે. આ વખતે ઘણા બધા ટાઈમે સ્વાગત છે. ફ્રેન્ડ્સ, આજે આપણે shivaratri special એક એવી જ નવા જ પ્રકારની શકકરીયાની રેસીપી બનાવીશું. તો ચાલો શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે અઢીસો ગ્રામ શકકરીયા એકદમ સરસ ત્રણ ચાર વાર પાણીથી ધોઈ અને પછી લીધેલા છે. હવે તેને કુકરમાં લઈ અડધો ગ્લાસ પાણી લઈ અને તેને ત્રણથી ચાર સીટી વગાડી અને બાફી લેશું અને ત્યારબાદ રૂમ ટેમ્પરેચર ઉપર કુકર આવે એટલે તેને ખોલીશું. આપણા શકકરીયા બફાઈને રેડી થઈ ગયા છે. હવે આપણે તેની સ્કીન કાઢી નાખશું અને તેને ઠરવા દેશું. શકકરીયા ઠરી જાય એટલે આપણે તેને મેશ કરી અને તેનો સરસ મજાનો માવો કરી લેશું. શકકરીયા થોડા જાડા આવે તે લેવાના છે, જેથી તેમાં રેસા ઓછા હોય. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે ક્યારેય ખાધી નહીં હોય અને ક્યારેય જોઈ પણ નહીં હોય, તો તમે આખો વિડીયો પૂરો ચોક્કસથી જોજો અને આ શિવરાત્રિએ ચોક્કસથી બનાવજો. બધા ઘરના ખુશ ખુશ થઈ જશે અને ટેસ્ટી તો એટલી લાગે છે ને કે હું તમને શું કહું. હવે આપણે તેમાં બે મોટી ચમચી આરા લોટ લેશું. જે ફરાળમાં ખવાય તે આરા લોટ લેવાનો છે. તમારી પાસે આરા લોટ ન હોય તો તમે ફરાળી ફ્લોર આવે તે પણ લઈ શકો છો. હવે આપણે તેને તેમાં થોડું સ્વાદ મુજબ મીઠું નાખી અને બરાબર મિક્સ કરી લેશું. આમાં ફક્ત અત્યારે આપણે મીઠું જ એડ કરીએ છીએ. આપણે તેનું સરસ ડો જેવું બનાવી લેશું. હવે તેમાંથી નાના નાના ભાગ લઈ અને મીડિયમ સાઇઝના નાના બોલ બનાવી લેશું. આવી રીતે નાના નાના બોલ બનાવી લેવાના છે. શકકરીયાનોશીરો, શકકરીયાની સુકી ભાજી, શકકરીયાની વેફર તો આપણે ખાધા જ હોય, પણ આ પ્રકારની રેસીપી તમે ક્યારેય બનાવી નહીં હોય અને યુટ્યુબમાં જોઈ પણ નહીં હોય. હવે આપણે એક પાણી પહેલેથી ગરમ કરવા મૂકી દીધેલું છે. પાણી એક લોટો જેટલું મેં લીધું છે. એકદમ ઉકળે ત્યાં સુધી તેને ગરમ કરવાનું અને ત્યારબાદ તેમાં વન બાય વન બધા બોલને નાખતા જશું અને ત્યારબાદ તેને પાંચ મિનિટ સુધી ઉકળવા દેશું. જુઓ, આપણા બોલ ટ્રાન્સપેરન્ટ થઈ ગયા છે. હવે આપણે તેને બહાર લઈ લેશું અને થોડા ઠંડા થવા દેશું. ત્યારબાદ તે જ પેન મેં ખાલી કરી અને તેમાં બે ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકેલું છે. હવે આપણે તેમાં એક ચમચી જેટલા સફેદ તલ એડ કરીશું. તલ એકદમ તતડે એટલે આપણા બોલને એડ કરીશું. ત્યારબાદ એક ટુકડો આદું, અડધો કપ જેટલી કોથમીર અને એક લીલું મરચું સમારી અને લેવાનું છે.
ત્યારબાદ બીજા મસાલા કરીશું. આમાં અડધી ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, પાંચ ચમચી જેટલા ચીલી ફ્લેક્સ અને સ્વાદ મુજબ મીઠું લેવાનું છે. મીઠું એકદમ જાળવીને નાખવું, કેમ કે આપણે પહેલાં અંદર નાખેલું છે. અને ત્યારબાદ આમાં થોડું આપણે એક ચમચી જેટલું લીંબુ નીચોવીશું અને બધું બરાબર મિક્સ કરી દઈશું. ફ્રેન્ડ્સ, જો તમે મારી ચેનલ પર નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બાજુમાં રહેલ ઘંટડી દબાવી દેજો, જેથી મારી નવી રેસીપીનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આ વખતે મેં ઘણા ટાઈમે વિડીયો શેર કર્યો છે, તો મને આશા છે કે તમે પહેલાં જ જેવા મારા વિડીયોને સપોર્ટ કરશો અને મારી રેસીપી તમને ગમે તો તેને વધુમાં વધુ શેર કરી અને મને સપોર્ટ કરજો. હવે આપણે તેને કેરફુલી ચલાવી લેશું. ફ્રેન્ડ્સ, આ નાના નાના માર્બલ જેવા બોલ દેખાવમાં જેટલા સરસ, ખાવામાં એટલા જ ટેસ્ટી લાગે છે, તો તમે ચોક્કસથી બનાવજો. હવે આપણે તેને સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. નાના નાના બટેટા લઈ અને આપણે આવી રીતે બનાવતા હોય નાના બટેટા, બેબી પટેટોની ગમે તે રેસીપી, પણ શકકરીયાની રેસીપી આવી રીતે કોઈ ક્યારેય નહીં બનાવી હોય તો તમે ચોક્કસથી બનાવજો. હવે આપણે તેમાં શેકેલા તલ સ્પ્રિંકલ કરીશું, જેનાથી આનો લુક એકદમ સરસ આવશે. ત્યારબાદ ફરીથી થોડી કોથમીરથી તેને ગાર્નિશ કરીશું, જેને એકદમ જોરદાર મોંમાં પાણી આવી જાય અને આ મૂક્યા ભેગી ખલાસ થઈ જાય એવા આપણા શકકરીયાના ફરાળી પોપ્સ રેડી છે. તો તમે આ શિવરાત્રિએ ચોક્કસથી બનાવજો. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હા, કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ પણ લખજો. ધન્યવાદ.